જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો છ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પિંચોતેર થઈ ગયું. સાઠ રૂપિયા પંદરસો ને સિત્તેર સિત્તેર કીધા સિત્તેર પંદર સિત્તેર કેવો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી ઉપર કોઈ.
કેમેરા ચાલુ છે.
હાલો બાબા, સુપર છે.
એકાશી,
હાલો, એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ભૂરા પડશે અને સાસી એકાસી નેવાસી ઉપર કોઈ.
બ્યાસી, પંચ્યાસી, સત્યાસી, નેવાસી, પંદર નેવું રૂપિયા લખો શિવશક્તિજી.
ભારી કરી
હા, ભારી પાંચ
પંદરસો ને નેવું રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ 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 અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તોતેર બોતેર બોતેર રૂપિયા હા, લઈ લેજો.
શિવ કરી નાખો ને એને ક્યાં ગયો? સિત્તેર, શિવ કરી નાખો, કરી નાખો શિવશક્તિ.
આઠ ભરી. હા, આઠ ભરી.
પંદરસો ને બોતેર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો પેલા પાલ આવડો. ગાડી જુદી ખાલી પેલા પાલ.
પંદરસો
રમેશભાઈ જસદણ.
પીળું પીળું
પંદરસો
હાલો હરીભાઈ, હાલો બાપુ.
ચૌદસો ને પચાસ નાખો.
પંદરો ખરા ખરા. એક બે બે
હાલો.
ત્રણ બવલીભાઈ
ના ના, એ ના, એ નોકી છે. આ નોકી છે.
દસ અગિયાર બાર આ એવું જોઈ લે ને ભાઈ, પાર હાલે.
આ પાલે જ ખાલી. હરીભાઈ ખાલી પાલે.
હા, એ જોઈ લે એમ કેવા અને કાંઈક કેવા નાસ્તિક માણસ
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ. તારી જેટલો નહીં, ઓગણત્રીસ ત્રીસ એક યાદ ને પૂછી લેજો. વાહ ખાનગી કોઈ મોઢે નથી કહેતું.
હાલે ભાઈ ભાઈ.
લેવો પડશે ને જાણીતા છે. એકત્રીસ,
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બોલ ભીલા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
એકતાલીસ, પંદરસો ઓગણસિત્તેર શિવશક્તિજી ઉવા.
બોલો આ કેટલી બધા
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
પંદરો ચાલીસ. જૂનો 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 છે હો.
હાલો ભાઈ, સુપર કપા આવશે ભાઈ, જૂનો.
પંદરો પાકા.
પંદર હે પંદર વીસ પાકા પંદર પાકા પાકા પાંચ દસ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ
પંદરો પાકા.
હાલો બાપુ, હાલો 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 સાબા,
છત્રીસ છત્રીસ
એવું એવું છે એક ધારું. હાલો
છત્રીસ
એક મિનિટ જેઠુભાઈ, પીળું પીળું છે કે નહીં?
કાંઈ વાંધો એટલે તમ તારે સાડત્રીસ સાડત્રીસ બાવલી આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ
હા તો નાખો. હાલો બીજા ભાઈ બાપુ હવે હાલો
પચાસ.
પચાસ મહાવીર એકાવન એકાવન
હાલો આપણે
ના ભાવ થાય છે ગામડા
એકાવન બાવન બાવલી ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા
પછી ના ભાવ. બસ બસ હવે આમાં શું છે ખબર છે?
સુપર છે.
બત્રી નો છે.
પંદરસો ને સાઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
લેનાર
ઊભા રહ્યા, મોઢું દેખાય.
કાકા પંદર ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા
હાલે બાપુ.
હાલ કેટલા છે?
ચોસઠ ચોસઠ રૂપિયા.
પેલા કે તો આ નથી કોનું
હવે
પંદરસો સાઠ
ક્યાં ગામનો પેલા?
પંદરસો ને ચોસઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ કપાસવાળા ખેડૂત.
હાલે સીટી લઈ લેજે આમ કઈ કામ કરે. રાધે જમા દાદા ને રાધે જમા.
બાવલીભાઈ ચૌદસો
હા,
એ ચૌદસો ચૌદસો પર નથી કાકા તારા નહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઠાર છત્રીસ ચૌદ ને છત્રીસ તો દલાલના દુઃખ છે.
ઉભા રે હવે એક મિનિટ રોહિતભાઈ.
છત્રીસ
હા કરો વિડીયો કોલ કરો. હાલો.
છત્રીસ
હા સાડત્રીસ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. હાલે ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ બાવલીસ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર.
હાલો એવો છે.
હા જોઈ જોઈ લે, બધાને મોકો આપવાનો.
એમાં અનારા કામ છે તમ તારે એમાં નબળું નહીં આવે કાંઈ. આની આ વસ્તુ જ નીકળે રોજ ઉધારની.
ઓગણસિત્તેર
જોવું જ છે ને
ઓગણસિત્તેર બાવલી
તમારે વેસવા જવો છે, મારે જીનમાં નાખવા ન હાલે.
કયું
હા
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા નબળો કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા, મારા ભાઈ નોખું રાખજો.
ગામ કલોરાના ઉપર આવે, હાલો.
સાઠ પાંચ દસ પાંચ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચોતેર ચુમ્મોતેર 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 પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી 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 રૂપિયા.
એના વેતમાં જ હોય તમે એને. જય શ્રી કૃષ્ણ શેઠ.
શિવ.
પંદરસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બૂટથી લગાડી વાળ સુધીનું આવવો જોઈએ.
એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી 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 રૂપિયા અમર.
પાછું હો ભાઈ. ત્યાંસી રૂપિયા અમર કરી દે, પંદરસો ત્યાંસી.
પંદરસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર અમર.
પંદર ચાલીસ નહીં બાપુ, પંદર પચાસ. પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર છોતેર છોતેર રૂપિયા.
ક્યાં? આ એક નંબર કરી નાખો.
પંદરસો ને છોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચાસ.
પચાસ.
સારા ભાવ છે.
અર્જણ
તે પતા બાબુ ક્યાં ગયા?
બોલો, ક્યાં ગયો હરી?
આયા આ બાપુ પકડી લ્યો ને બાપુ.
પચાસ
ક્વેશ્ચન એકાવન.
આ આ ભાઈ ને લ્યો.
એકાવન એકાવન હતું ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સાઠ હરી પંદર સાઠ સાઠ.
બાવન. મને આપો તમે હાલો.
કેમ કરવું? તમારું શું મન છે?
મારે ઘણું બનશે, તને કહી દીધું.
હા, તો આગો
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા.
જોઈ લો.
હા, એમાં ના નહીં હોય એટલે ખેડૂત બે રૂપિયા વધારે આવતા તો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર અઠોતેર રૂપિયા.
એકોતેર કયો, હાલો.
ઉભો રહો.
બોલ.
ગામ શું છે વિજયભાઈ?
લેવાની લેવાની.
અઠોતેર.
એસી કરી નાખો. ત્રિશક્તિ જિંદગી. શું કરે? હરાજી.
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.